તો ભાઈ આવો અમારો રૂમ હે, જો તમને બતાવી દઉં કેમ હે, નાનકડો એવો. ભાઈ મસ્ત મજાના અંદર પહોંચી ગયા છે ને અત્યારે પ્રસાદી લઈએ છે અમે. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. હા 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 હા, જઈ લે જઈ લે ગલું જઈએ, જઈ લે, કેવડા મોટા થઈ ગયા. બોલ બોલ, હા બોલ બોલ બોલ, થઈ ગયા ગલુડી આવા અહીંયા જ રહીએ હે. અને બાકી વાત કરી પાથરાની, તો પાથરા જો આવા બધા પલેરા હે, દેખાય. અમારે એકના જ નથી પલરા, ઘણા બધા ખેડૂતના પલરા છે, પણ તોય અમે છે ને ભાઈ જો આવી આમ મોટા ઉપર થોડી ઘણી દુઃખ દેખાતો હે, બાકી ઈસ્માઈલે જોઈએ આપણે દુઃખ હોય તો કેવા કે નહીં જવું. હવે એટલા પાથરા પલરી ગયા, 30 વીઘાની મગફળી હતી, બધે પાથરે પાથરા હતી અને બધી પલરી ગઈ. અને આજે હે ને ભાઈ આપણે આ પાથરા પલરા, હા બસ બસ હવે મને જવા દે, જારે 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 જવા દે મને હવે. અને આજે ભાઈ આપણો છે ને વ્લોગ વિડીયો બહુ લાંબો થવાનો છે, કેમ કે આપણે જવાનું હોય અત્યારે સાળંગપુર. હવે આ પાથરા પીડા ને પલરા ને થોડી ઘણી આમાં હું થોડું ઘણું ઓલું કે મુસીબત હાલતી હોય ને એટલે ભગવાન પાસે દર્શન કરીએ હોય એવું મારું માનવું છે. એવું બધા કહેતા હોય કે નહીં? હે મમ્મી? મમ્મી કઈ બોલતા નથી.
બોલે હું તો હરખો જવાબ નથી દેતા. આપણે કેવું જવા કઈ બોલતા ને.
સારંગપુર જાઉં.
સારંગપુર ક્યાં વિડીયો ઉતારીને મોકલ્યા હાંજે એમ જોઉં.
સારંગપુર છે ને ત્યાં સંકટ મોચન હનુમાનજીની મોટી છે ને પ્રતિમા છે, ત્યાં જાઉં દર્શન કરવા.
હવે ત્યાંથી વિડીયો મોકલી દે કાંઈ.
આ પાથરા પલરી ગયા અને આમાં પછી હું આમાં જીવનમાં ઓલું થોડું ઘણું હાલતું હોય ને એટલે જરાક ભગવાનના દર્શન કરીએ હોય.
કેટલા દિન પાછા આવી?
પાછા આમ ત્યાં હું ત્યાં રહી જાય, સાધુ બની જાવ. હાલો હાલો, થેલો તૈયાર થઈ ગયો હે. દૂધે લઈ જવાને ભેગું?
હે?
દૂધે લઈ જવાને ભેગું.
તો
હવે કે હે ને સંકટ મોચન હાલતું હોય ને એટલે જરાક ભગવાનના દર્શન કરીએ હોય.
ભગવાન તો ફેરો જ હોય.
સમજી ગયા.
શેરુપમ ભાઈ કાગળ ઝાકળ દેખાય બધી. ભાઈ હળવે હળવે ધીમે ધીમે પહોંચી ગયા છે આપણે ભાણવડ. અને મારા ભેગો ભાઈ મારો એક મિત્ર આવે છે, મયુરભાઈ. મજામાં? કેમ હે? તારે આવવું હે?
તને હું જ તને લઈ જાઉં તું.
અમે જઈએ સારંગપુર બાજુ જઈએ. ના ના, મજામાં. હાલો ભાઈ, અહીંથી આપણે સારંગપુરની સફરની શરૂઆત કરીએ હળવે હળવે.
હળવે હળવે.
મયુરભાઈ, મોહિતભાઈ
બેઠેલા.
અને બે ઠેલા. સુમરા આવી ગઈ છે. પેલા જામનગર જવાના છે, જામનગરથી અમારી ટિકિટ બુક કરાવવા છે. ભાઈ ધીમે ધીમે અમે અત્યારે ક્યાં પહોંચ્યા છે આપણે?
જામનગર.
જામનગર શહેરમાં પહોંચી ગયા છે. ધીમે ધીમે બસ જાય.
પવન ચક્કી.
શું કે?
પવન ચક્કી કે પવન ચક્કી.
મુકા કાકાને ફોન કરું, ફોર વ્હીલ મગાવી દેવો.
ના, હા, વેણું ટેક્સી રિક્ષા રાખીએ તો હાલશે.
હવે આગળ અમે એસટી ડીપાએ ઉતરીએ, પછી આપણે સલામત સવારી એસટીમાં જવાનું છે. હાલો તો આવી સફર આપણે શું કહીએ ઓલું સફરમાં જોડાયા રહેજો.
આપણી આગળની સફરમાં જોડાય.
હા, અને લાઈક કરવાનું ના ભૂલ. ભાઈ ઉતરી ગયા છે આપણે અત્યારે જામનગર, અને અહીંથી આપણે જવાનું છે નવા એસટી બસ સ્ટેન્ડ. ત્યાં જ જવાનું ને? ક્યાંય નથી જવું ભાઈ, ઘેરે જાઓ પોરબંદર એમ છે. બોલો હોય છે લે. ભાઈ સાળંગપુરની બસમાં અમે બેસી ગયા અત્યારે જામનગરથી. આ જામનગરનો જો નવો એસટી ડીપો કેમ હે? હવે સીધા હે ને આપણે રસ્તામાં ક્યાંક કટકા કટકા કટકા. આજનો બ્લોગ હે ભાઈ થોડો કંટાળાજનક હે, પણ એડજસ્ટ કરી લેજો થોડોક એડજસ્ટ. તો કાલથી તમને હે ને ફૂલ મજા આવવાની છે. બાકી આવું બધું હાલે છે. અત્યારે વરસાદ જેવું વાતાવરણ છે. હમણાં એક ભાઈબંધને ફોન કર્યો તો રાજકોટમાં કેવો કે સારો સારામાં સારો છે. અને ઘેરે ફોન કર્યો તો અમારી બાજુ બહુ નથી અત્યારે, વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે, એવું બધું હાલે છે અત્યારે. ભાઈ ધીમે ધીમે આપણે મંજિલ તરફ પહોંચતા જાય છે. હવે થોડુંક જ રહ્યું છે, 3.6 કિલોમીટર, 6 મિનિટમાં પહોંચી જાઓ.
ભાઈ, ફાઇનલી આપણા એટલા લાંબા 250 કિલોમીટરના સફર પછી પહોંચી ગયા અહીં સાળંગપુર. અને હવે અમે અત્યારે રહેવાનું ક્યાંક સેટલમેન્ટ કરી. ત્યાં સુધીમાં તમે હે ને આગલા ક્લિપ જોઈ લ્યો, જે અમે માંડવી પાડી જરા ક્લિપ જોઈ લ્યો, એટલે કેવો ફાલ એની જોઈ લ્યો. ત્યાં સુધીમાં અમે હે ને રહેવાનું બધું સેટલમેન્ટ કરી લઈએ અને પછી તમને કહું કે ક્યાં રીતે કઈ રીતે અમે રહ્યા. ફાઇનલી આપણે આજે ને ગિરનાર 5 પાડવાની શરૂઆત કરી દીધી છે. અને જો તમને ફાલ બતાવું કેવો છે, જરા પપ્પા દેખાડો તા.
એમ થાય માંડવી જરા જરા છે, બહુ વધી નથી કા?
બહુ વધી નથી.
એમ થાય કે બહુ વધી નથી નહીં.
હા હા, દોડવા હે કે નથી?
રોડવા જ નીકળ્યા છે.
હે, દેખાય?
જઈ કેમ છે દોડવા?
દેખાય.
હાલો હવે પાડો.
દોડવા જ જોઈને
જોવા જ દે સરખું
કેવા દોડવા છે, હું અમને નિરીક્ષણ તો કરવા દ્યો.
જોવાનું વેત જ નથી કામ.
ઓલી પૂરા દીની માંડવી છે આ.
ખેરતી એક દોડવાય ના પડે. જો એટલું ખેરી એમ જોજો, ક્યાં પડે, કઈ પડે, બધા કે પડે પડે, આમાં કામ એક દોડવાય ના પડે.
હા, આ થડમાં જ થાય ને એટલે
આ તો હે ને આમાં રૂસણા બહુ છે એટલે માલ દેખાતો નથી. જો ને આ જોતા જોતા ખરી.
જોઈ લે. હાલો બીજું ટ્રેક્ટર બુક કરાવ દો. જજો હાર છટકી જાય ને. આવડી ગયા ભાઈ ભરતભાઈ માંડવી પાડતા. ભારે કામકાજ ઊંચું હે. કેમ હે બાકી અંદરનો માહોલ?
માહોલ એટલે મજા. 12 કલાક સફર કરીને આવ્યા.
12 કલાક સફર કરી અને અમને આવું જોવો તમે કેવું વાતાવરણ હે એનું. તો ભાઈ અમારું રહેવાનું સેટિંગ થઈ ગયું છે અને 800 રૂપિયામાં અમને હે ને પ્રાઇવેટ રૂમ મળી ગયો છે બે ભાઈઓને. અને હવે અત્યારે અમે પ્રસાદી લેવા જઈએ અહીં. બાકી તમે અમારો વિડીયો જોયો ને જે માંડવી પાડવાનો, એ પાથરે બાથરે બધું અત્યારે પલરી ગયું હે. હા ને આમ જવાનું. હાલો, એ પાથરે બાથરે બધું પલરી ગયું હે અને 30 વીઘાના પાથરા એમને તણાઈ અટાણે ગિરનારના. અને આ બાજુ આપણે બોટાદ બાજુ વરસાદ ઠાવકો હે એમ તો. જો અત્યારે પાણી ભર્યા છે આમાં.
આ ગિરનાર તણાય છે અને હવે ગિરનારમાં જવાનું થાય.
ગિરનારમાં જવાય એમ નથી, પરિક્રમા રદ થઈ. હા લઈ લે.
ભાઈ મસ્ત મજાના અંદર પહોંચી ગયા છે ને અત્યારે પ્રસાદી લઈએ છે અમે. પ્રસાદી લઈ અને તમને મળું થોડીક વાર પછી. ભાઈ મસ્ત મજાની પ્રસાદી લઈ લીધી છે અને હવે અત્યારે અમે આમાં આટા મારી છે આજુબાજુ. બહુ મજા આવી, પ્રસાદી લઈ લીધી. હવે કેવું જવું હે?
હવે અમે ક્યાંક આટા ફેરા કરી.
આ કીનો ફોન હાલે?
એ અમારે ચીના હોય છે. ખાઈ પેલા ખાઈ લઈ પછી.
ભાઈ અત્યારે હવે ઝીણો ઝીણો વરસાદ ચાલુ થયો છે અને હવે આ સાથે ભાઈ આપણો આજનો વ્લોગ વિડીયો અહીં પૂર્ણ કરી નાખી અને મારે ફટાફટ વ્લોગ વિડીયો એડિટ કરવો છે અને આપણે અત્યારે મૂકવો છે. તો મળું તમને કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને જરા કોમેન્ટ કરી નાખજો ભાઈ અમને આ રૂમ જે મળ્યો છે એના 800 રૂપિયા લીધી, એ વ્યાજબી છે કે કંઈમાં ફેરફાર છે? જો કે હવે તમે દઈ દીધા. તો મળીએ તમને કાલે ડાયરેક્ટ સવારે નવા વ્લોગ વિડીયોમાં. આવજો, ટાટા બાય. તો ભાઈ આવો અમારો રૂમ છે, જો તમને બતાવી દઉં કેમ હે.
નાના પડે એવો.
નાનકડો એવો
અમારે બે ભાઈ માફ નહીં.
અમારે બે ભાઈ માપનો હે. 2 BHK તો નથી, આ 1 BHK કહેવાય. હું કે
કે પછી મેં ખોટું પડ્યો ફોટો ઓલા બધા આવે.
એ તો હાલે, આમ ફોટા પાડીને ક્યાં જાવ? એસી બેસી બધું યો. તારો ભાઈ એમ તો બધું સેટિંગ કરી દીધું હે.
મહેશભાઈ, મહેશભાઈ.
ના કઈ નથી જવું. રેડી, હાલો હાલો. હું દેખાડે.